EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ઈડરમાં બેંક નજીકથી 15 લાખની ચીલ ઝડપનો મામલો. એલસીબીએ બે આરોપીઓને હિંમતનગર નજીકથી ઝડપ્યા. બંને કથિત આરોપીઓ પાસેથી સરેરાશ 11 લાખ રૂપિયા ઉપરની રકમ જપ્ત કરાઈ. આ ઘટનાનો માસ્ટર માઇન્ડ એક શખ્સ હોવાનું પણ સામે આવ્યું. એક વ્યક્તિ તો અગાઉ ભરૂચની લૂંટમાં સંડોવાયેલો હોવાનું ખુલ્યું. ઈડર તાલુકાના એક ગામના બે વ્યક્તિઓએ કથિત આરોપીઓની ચીલઝડપ આચરી ગાંધીનગર અને અમદાવાદ સંતાયા હતા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી. હિંમતનગરના ઈલોલ રોડ પર પહોંચતા જ એલસીબી પોલીસે ઝડપી લીધા હતા. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.
તારીખ 25/3 મંગળવારના રોજ ઈડર ટાઉનના કેએમ પટેલ હાઈસ્કૂલ પાસે એક ચીલ ઝડપનો બનાવ બનેલો હતો. એમાં વિક્રમસિંહ કરીને જે ફરિયાદી છે એમની પાસેથી 15 લાખ ભરેલું બેગ ઝૂંટવીને બે ઈસમો બાઇક ઉપરથી ત્યાંથી નાસી ચૂક્યા હતા. એ બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી હતી અને એ અનુસંધાને અમારી એલસીબી, એસઓજી અને સ્થાનિક પોલીસની ટીમો બનાવીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના માધ્યમથી આ ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નશીલ હતા. આ દરમિયાન અમારા એલસીબીના કર્મચારી એએસઆઈ છે નરસિંહભાઈ અને હેડ કોન્સ્ટેબલ છે વિનોદભાઈ, એ બંનેને બાતમી મળેલી હતી કે બે ઈસમો કાળા કલરનું બેગ લઈને ઇલોલ તરફ આવી રહ્યા છે અને એ આ ગુનામાં શંકાસ્પદ હોય એવું જણાઈ આવે છે. જેથી એમની વોચ તપાસમાં રહીને આ બે ઈસમોને પકડી લીધેલા હતા અને એ એમના બેગમાંથી કેશ મળી આવેલું હતું. જે બાબતે એમને પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપી શકેલ ન હતા, એટલે એમને એલસીબી લાવીને ગહન પૂછપરછ કરતા આ બંને ઈસમો, એકનું નામ છે કિરણ ચેનવા અને બીજો રાહુલ વણઝારા, એ ચિત્રોડી ગામ ઈડર તાલુકાના વતની છે અને એ બંને જ આ જે ક્રાઇમ છે એ કરેલો હોય એની કબૂલાત આપતા હોય, તેથી તેમને ડિટેલમાં આ અંગે પૂછતા એ લોકોએ જણાવેલું હતું કે તારીખ 24 ના રોજ આ બંને જણાએ બાઇક લઈને આ જે વિક્રમસિંહ છે એની પાસેથી બેગ ઝૂંટવીને ત્યાંથી નાસી ગયા હતા. ત્યાંથી તેમનો જ એક મિત્ર વિવેક શાહ, જે અહીંયા હિંમતનગર પોલો ગ્રાઉન્ડ ખાતે એમને મળવા આવેલો હતો અને ત્યાંથી ત્રણેય જણા ભેગા થઈને ગાંધીનગર ગયેલા હતા અને ગાંધીનગરથી એક રેન્ટેડ ગાડી લઈને મહેસાણા, હિંમતનગર તથા વિજાપુર, અમદાવાદ એવી રીતે વિવિધ જગ્યાએ એ લોકો ફરેલા હતા. અને ત્યારબાદ જે વિવેક છે, વિવેક શાહ, એ આ ફોર વ્હીલર ગાડી લઈને જતો રહેલો હતો અને આ બીજા બે જણા જે કિરણ અને રાહુલ, એ બંને બાઇક લઈને જતા હતા. એ દરમિયાન જ અમારા એલસીબીના કર્મચારીએ આ બંનેને પકડી લીધેલા હતા. આમના પાસેથી અમે 11,86,850 રૂપિયા રિકવર કરેલ છે. એના સિવાય બે મોબાઈલ ફોન, પછી સ્કૂલ બેગ અને એક મોટરસાયકલ, એમ કુલ મળીને 12,51,900નો મુદ્દામાલ આ બંને આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલ છે.
બંને જે પકડાયેલા આરોપીઓ છે એમનો બીજો કોઈ રોલ, બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા હોય?
ચોરી શા માટે કરી હતી?
આ પૈકી કિરણ ચેનવા છે, એના વિરુદ્ધ અગાઉ બે પોલીસ સ્ટેશનમાં ગુના નોંધાયેલા છે. હિંમતનગર એ ડિવિઝન અને અડાલજ પોલીસ સ્ટેશનમાં ચોરીના ગુના નોંધાયેલા છે. એ સિવાય વિવેક શાહ છે, એનું એક ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નામ ખુલેલ છે એક ગુનામાં, લૂંટના ગુનામાં.
રાહુલનો શું રોલ છે એમાં? રાહુલનો શું રોલ?
રાહુલનો રોલ એ છે કે એને આ ગુનામાં એમની મદદગારી કરેલ છે. એમને આગળથી અહીંયાથી કઈ રીતના આગળ વધવું, કાર પ્રોવાઈડ કરવી અને આગળનો જે પ્લાનિંગ છે એમાં રાહુલની મદદગારી છે.
કેટલા લોકોની ધરપકડ, કેટલા ફરાર
હાલ કિરણ ચેનવા અને રાહુલ વણઝારા આ બે જણાની ધરપકડ કરવામાં આવેલ છે.
આજે કાર લઈને ફર્યા હતા, એ કારને ગુનામાં લેવામાં આવી છે તો?
ના, હજી કારને, કારણ કે એ લોકોએ રેન્ટેડ કાર લીધેલી હતી, ગુનામાં ખાલી મોટરસાયકલનો ઉપયોગ થયેલો છે એટલે મોટરસાયકલ રિકવર કરવામાં આવેલ છે.
બાઇક કોની છે? મોટરસાયકલ?
મોટરસાયકલ છે એ રાહુલ વણઝારાની છે.
છે? ચોરી શા માટે કરી હતી એવું કઈ?
ચોરી કરવાનું હાલ તપાસ ચાલુ છે કે બેઝિકલી એ કયા રીઝનથી આ ચીલ ઝડપ કરેલી હતી, એની વધુ તપાસ કરીને એ બાબતે આપને માહિતગાર કરવામાં આવશે.
ઓકે.